કુદરતે જ્યાં સોળે કળાએ સૌંદર્ય વેર્યું છે તેવા પ્રાકૃતિક સુંદરતાથી શણગારેલા લીલીછમ વનરાજી અને વન ઉપવનથી ખીલી ઉઠેલી ગિરિકંદાઓ વચ્ચે આવેલું પાતાળલોકથી પ્રગટેલા સહસ્ત્ર ફણીધર શેષનાગનું એકમાત્ર પ્રાકૃતિક ધામ એટલે શેભરિયા ગોગા મહારાજનું અદ્ભુત, અલૌકિક અને ચમત્કારિક ધામ.
આ ગોગા મહારાજની તો અસીમ કૃપા છે. એક વખત તો રાતે લગભગ હવે વડ ઉપર મોટા ગોગા મહારાજ આવી રીતે જતા આવી રીતે મને દર્શન આપ્યા. એટલે ગાડું તો પાર કર્યું, પણ અહીં થઈ નીકળ્યા, ગાડું પાર કરે શેભરની જગ્યા આવી એટલે તરત ગાડું અટકી ગયું.
પણ અહીંયાનો માહોલ જોતો મને એવું લાગે કે અહીં સાક્ષાત ગોગા મહારાજનો વાસ છે.
શેભર ગોગા મહારાજનું મંદિર એટલે અહીં પાતાળ લોકના દેવ Sheshnag Bhagwan સ્વયં બિરાજમાન છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. શેભરના ગોગા મહારાજ તરીકે પૂજાતા અહીંના દેવનું સહસ્ત્ર ફણધારી મંદિર હાલ પણ અહીં જીવતું જાગતું અનેક ચમત્કારોથી ભરેલું જોવા મળે છે. શેષનાગના ચમત્કાર અને પરચા અહીંયા હાલતા ને ચાલતા જોવા મળે છે, કારણ કે આ જગ્યા પર શેષનાગ હાજરા હજુર છે, જે અવારનવાર ભક્તોને દર્શન આપતા પણ નજરે જોવા મળે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યાને આપ જોઈ રહ્યા છો rakhewal ડિજિટલનો વિશેષ કાર્યક્રમ, વિશેષ અહેવાલ. શ્રાવણી સોમવારની શિવયાત્રાના પડાવમાં અમે આપને લઈને આવ્યા છીએ. નાગપંચમીના વિશેષ તહેવાર નિમિત્તે આજે અમે આપને લઈને આવ્યા છીએ શેભરિયા ગોગા મહારાજ, જે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ચાણસોલ ગામ ખાતે આવેલું છે. આવો જાણીએ આ મંદિરનું મહાત્મા, ઇતિહાસ અને એની અનેકાનેક વિશેષતાઓ.
એક દંતકથા મુજબ શેભર ગોગા મહારાજના ઇતિહાસની જો વાત કરીએ તો લગભગ પાંચસો વર્ષ અગાઉ આજનું આ ઉજ્જડ શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું. તે સમયે આ નગરીમાં જાહો જલાલી હતી. આ નગરીમાં એક નિર્દોષ વાણિયા પર ચોરીનો આરોપ લગાયો હતો અને જે આરોપમાંથી મુક્ત થઈ મારવાડ પ્રદેશની ભરવાડની દીકરી પાસે જઈને ગોગા મહારાજની આજીજી કરી ગગરી પડ્યો હતો. સોનાની મૂર્તિમાં સ્થાપના કરવાનું જણાવી શેષનાગે પોતાના ગામે જ્યોત સ્વરૂપે લઈ જવા ઈચ્છતો હતો.
ગોગા મહારાજ વાણિયાના અતિશય આગ્રહને વશ થઈ, ઈચ્છા ના હોવા છતાં પણ વાણિયાના આગ્રહને વશ થઈને તેની સાથે આવવાનું વચન આપ્યું હતું. ખુશ થઈને વાણિયો ત્યાંથી ગોગા મહારાજના દીવાની જ્યોત શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપરની સાત ફેણવાળી શેષનાગની પથ્થરની મૂર્તિ ઘડાવી, તેની મંદિરમાં સ્થાપના કરી અને શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો હતો. ગોગા મહારાજે કરેલી ભવિષ્યવાણી મુજબ કાળક્રમે શેભર નગરી ઉજ્જળ બની ગઈ. તે સમયે ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથેની સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. કહેવાય છે કે ત્યારબાદ આજથી આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના ખેડૂતો આ સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના અહીંના વિશાળ વડલા નીચે કરી હતી.
દાદા, આટલા વર્ષો તમે અહીંયા મંદિરમાં ગોગા મહારાજની સેવા પૂજા કરી છે, તો તમને કેવી અન ધન્યતાનો અનુભવ થયો છે અને તમે ક્યારે દાદાના પરચા કે ચમત્કાર કે શેષનાગ દાદાના દર્શન કર્યા છે ખરા?
હા, ગોગા મહારાજની તો અસીમ કૃપા છે. એક વખત તો રાતે લગભગ હું અહીંયા હતો ને ત્યારે વડ ઉપર મોટા ગોગ મહારાજ આવી રીતે જતા આવી રીતે મને દર્શન આપ્યા હતા. બીજો વખત મારે પગમાં આવીને એવી રીતે, એટલે મારો બાબલો કે પપ્પા આ બધા પાંદડા પડ્યા છે ત્યાં આગળ કયો બહાર કીધું બોલ્યા કર્યા તો બાપો છે કીધું મને તો કશું જ નહીં થાય એમ કરીને મને બે ત્રણ વખત પરચા આપ્યા અને દર્શન કરાયા છે મહારાજની. એમની અસીમ કૃપા છે. દોઢ વર્ષ એમની બાપાની સેવા કરી છે. હા,
એની કૃપાથી અત્યારે અમારે લીલી વાડી છે છોકરાને બધાને.
શું આ આ આ સ્થાનનું શું મહાત્મ્ય છે દાદા?
આનું મહત્વ એક વર્ષો પહેલાંની વાત છે, બરાબર. વર્ષો પહેલાંનું હું ગયડા આવી રીતે જતા હતા બીજા ગામ રાજસ્થાન બાજુ ગાડું લઈને આવતા હતા.
હમ
પછી મૂર્તિ લઈને, પથ્થરની હતી મૂર્તિ લઈને આવતા હતા, બરાબર. મૂર્તિ લઈને આવતા રસ્તામાં નદી આવી. નદી આવી એટલે ગાડું તો પાર કર્યું, પણ અહીં થઈ નીકળ્યા ગાડું પાર કરે શેભરની જગ્યા આવી એટલે તરત ગાડું અટકી ગયું. ગાડું અટકી ગયું એટલે ત્યાંથી બિલકુલ ચાલ્યું જ ન ગાડું. એટલે પછી પૂછ્યું, પછી પવન આવ્યો ગોગ મહારાજનો, એમ કે ભાઈ મારે એમ કે આવી રીતે કેમ થયું, ગાડું ચાલતું નથી, મૂર્તિ પથ્થરની અમે લઈ જઈએ છીએ, પણ કે એમનું સ્થાન આવી ગયું સર.
હમ
એટલે પછી ગોગ મહારાજને અહીં પ્રતિષ્ઠા કરીને અહીંયા એમને સ્થાન આપ્યા એમ.
બા પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. બા સાથે જાણવાનો પ્રયત્ન કરીએ કે એમને અહીંયા વર્ષો સુધી પૂજા સેવા કરી છે તો એમનો અનુભવ શું કહે છે. જી બા, શું શુભ નામ છે આપનું?
મારું નામ મધુબેન રમણલાલ રાજગોર.
જી,
મારું ચાણસોલ મારું વતન છે, મારું પિયર કોદરામ થાય. અને અહીં તો વર્ષોથી જ્યારે દાદાનું મંદિર નહોતું ત્યારથી અમે તો અહીં ચાલતા આવેલા છીએ.
અને વર્ષોથી નાનપણથી બાળપણથી અમે અહીં આવેલા છીએ. નદીમાં નાહી બાપાના દર્શન કરીને ભજન કીર્તન કરીને ઘેર જતા. પણ એ વખત પણ આ બધું આટલું બધું નહોતું. અત્યારે તો બાપાએ ઘણું ઘણું વિકસાવ્યું છે અને ઘણું સરસ કર્યું છે. એટલે અત્યારે દર વર્ષે અમને આવવાનું, મંડળીને આવવાની ઈચ્છા થાય છે અને બાપા બધી બધાની ઈચ્છા પૂરી કરે છે. જેવા બધા ભાવથી આવે એવી ઈચ્છાઓ સૌની ભગવાન પૂરી કરે છે બાપા.
ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને આ સ્થળ શેભરના નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં ભગવાન વિષ્ણુની મૂર્તિ છે અને વડલાની અંદર ભગવાન શંકર બેસેલા છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજી કરે છે. તે વડલામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બિરાજમાન છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેમનો સમસ્ત પરિવાર છે. શેષનાગ રૂપે દેવ બિરાજમાન હોવાથી તેમની પૂજા શિવજીની પૂજા સમાન છે. હાલના તબક્કે આ મંદિરને ચારે તરફ નાગ જ નાગના દર્શન થાય તે રીતે બનાવવામાં આવ્યું છે. હાલ અહીં આરસનું મંદિર નવેસરથી બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમની એમ જ છે, જ્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા કરે છે.
Rakhewal ડિજિટલની ટીમ જ્યારે આજે શ્રાવણી ઉત્સવ દરમિયાન નાગપંચમીના તહેવાર નિમિત્તે જ્યારે શેભરિયા ગોગા મહારાજના મંદિરે દર્શને આવી છે, ત્યારે આપણે વાત કરીએ છીએ યાત્રિકો સાથે, દર્શનાર્થીઓ સાથે કે જેઓ શેભરિયા ગોગા મહારાજના મંદિરે વર્ષોથી અવિરતપણે આવી રહ્યા છે. જી બેન, શું શુભ નામ છે આપનું?
સુતાર મનીષાબેન.
જી મનીષાબેન, આપ કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા આવો છો અને દર્શન કર્યા પછી તમને શું ધન્યતાની અનુભૂતિ થઈ છે?
અમે લગભગ મંદિર બન્યું ને ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાથી આવીએ જ છીએ, પણ વચ્ચે મતલબ બાર મહિનામાં એકવાર આવીએ છીએ, વર્ષમાં એકવાર આવીએ, બરાબર.
જી જી જી
પણ અમારા દાદા અને બા બે અહીંયા પૂજા કરવા રહેતા પહેલાં, તો એમના આવવાથી અમારા ગામમાં પૂજા કરવા આવેલા છે અત્યારે.
જી જી જી
એટલે અત્યારે એમના જોડે અમે દર વર્ષે વર્ષમાં ત્રણ ચાર વાર આવીએ છીએ.
આજે જે તમે આખું મંડળ લઈને આવ્યા છો તે શેના માટે આવ્યા છો?
હા,
આજે સોમવાર છે, ત્રીજો સોમવાર, તો એ નિમિત્તે તમે શું મંડળને?
આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર હતો, એટલે અમે અહીંયા નદીએ નાહવા ગયા અને નાહીને પછી અહીંયા આવ્યા, મહાદેવજીના દર્શન કર્યા, પછી અમે પ્રસાદ લીધો.
જી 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 હમ હમ
પછી અહીંયા બધો સ્ટાફ છે, એમનો આવકાર પણ સારો છે, બધા એમને સારી રીતે બોલાયા. પછી
દાદાના ભજન સત્સંગ બાબતે કંઈ?
હા, પછી અમે અહીંયા ભજન કર્યા. અહીંયા તો સ્ટાફ તરફથી અમને ચા પાણી પણ કરાયું છે.
અચ્છા.
ભજન કરીને બાપાના દર્શન કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ.
દર્શક મિત્રો, આપણી સાથે છેક ડીસાથી શેભરિયા ગોગા મહારાજ દર્શન કરવા માટે આવેલા યાત્રિકો પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ જાણીએ કે અહીંયા આવ્યા બાદ એમને શું ધન્યતાની અનુભૂતિ થઈ છે. હા જી સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ દેસાઈ કેશરભાઈ છે. મારું વતન સામઢી રાણાજીવાસ છે, તાલુકો પાલનપુર, ડીસા મારે નજીક પડે.
અચ્છા અચ્છા, આપ કેટલા સમયથી અહીંયા આવો છો અને શું ધન્યતા અનુભવો છો?
હું આજ પહેલી વાર જ અહીંયા આવ્યો છું. હું મારા ગુરુ ગાદી વાળીનાથ ગયો હતો, ત્યાંથી અહીંયા મેં એવું લાગ્યું કે ચાલો આપણે શેભરિયા ગોગે દર્શન કરતા જઈએ, એ દર્શન અર્થે આવ્યો હતો. પણ અહીંયાનો માહોલ જોતો મને એવું લાગે કે અહીં સાક્ષાત ગોગા મહારાજનો વાસ છે અને અહીંયા આવ્યા પછી મને ધન્યતા અનુભવું છું અને એક આત્માને શાંતિ મળે.
જી જી વડીલ, આપનું શું શુભ નામ છે?
રબારી માલાભાઈ છે. હું ધન ધનપુરા વિરમપુરથી પધાર્યો છું અને અહીંથી અહીંયા હું વારંવાર આવું જ છું અને બહુ સરસ અને સારી જગ્યા છે કે અહીંયા આવીએ ને એટલે આત્માને સંતોષ થાય કે શેભરિયા ગોગના મંદિરના દર્શન કરીએ એટલે આત્માને એક સંતોષ એવો થાય કે ખરેખર સ્વર્ગમાં બેઠા છે એવું લાગે છે અહીંયા.
આપ ક્યાંથી પધારો? આજે? હા, તમે આટલા વર્ષોથી અહીંયા આવો છો તો ક્યારે દાદાનો પરચો કે ચમત્કાર કે સાક્ષાત્કાર, દાદાના ક્યારે દર્શન થયા છે ખરા?
ના, અહીંયા તો નથી. જ્યાં રાફડા ગોગાજી મહારાજ ત્યાં એક બે વખત દર્શન થયા છે અને અહીંયા બી આવીએ છીએ, અહીંયા લાગે જ છે કે સાક્ષાત દર્શન જ છે.
તો આપે જોયું એમ કે રાજ્યના ખૂણે ખૂણેથી દર્શનાર્થીઓ શેભરિયા શેષનાગના દર્શન માટે આવે છે. કેતન પંડ્યા, rakhewal news, Mehsana.
આ મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચારે તરફ તમને સર્પાકાર શિલ્પકૃતિઓની કલાકૃતિ જોવા મળે છે. મંદિરની અંદર પગ મૂકતા જ તેના સ્તંભો, ગર્ભગૃહ કે પરિસર ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પમાંથી કંડારેલા સર્પ જોવા મળે છે. ઘડીભર તમને એમ થાય કે તમે જાણે નાગલોકમાં જ આવી ગયા હો. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવિત હોય તે રીતે બધાના કામ કરે છે તેવી માન્યતા છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમીના દિવસે ગોગા બાપાના શેષ ભર મુકાય છે અને ત્યાં ખૂબ મોટો લોકમેળો ભરાય છે.